જય માતાજી દાદાને એન્ડ ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા, મજામાં? તો આજે છે માતાજીની પૂનમ અને સપડા જવાનું મોમાઈ માતાજીના મંદિરે. તો હું ને મારા પપ્પા જઈ રહ્યા છીએ, ગાડી લઈને આપણી સ્પ્લેન્ડર. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો પહોંચી ગયા દરેડ અને નારિયેલ અને બીજી બધી સામગ્રી લેવાની છે, અગરબત્તી ને ઘીનો ડબલો ને તો બધું લઈ લઈ પછી જાય સપડા બાજુ કન્ટિન્યુ. તો મિત્રો આપણે નારિયેલ, અગરબત્તી અને ઘીનો ડબલો ને બધું લઈ લીધું છે અને હવે આપણે એને રાખીને ઠેલીમાં ત્યારબાદ નીકળી જાય સપડા બાજુ. તો અત્યારે મિત્રો આપણે ઊભા રહી ગયા છીએ પેટ્રોલ ભરાવવા માટે. ગાડીમાં પેટ્રોલ ભરાવી લઈએ, ત્યારબાદ નીકળી જઈએ આપણે સપડા બાજુ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે સપડા મોમાઈ માતાજીના મંદિરે. જય મોમાઈમાં. તો આપણી ગાડી રાખી દીધી છે આપણે અહીંયા. હવે આપણે સરસ મજાના દર્શન કરી લઈએ માતાજીના. જય મા મોમાઈ. માતાજીના દીવા અને અગરબત્તી કરી નાખ્યા છે અને માતાજીના દર્શન કરી લીધા છે. નારિયેલ પણ આપણે જુવાડ દીધો છે. જય મનસાગરી માં મોમાઈ. ફાઇનલ મિત્રો માતાજીના સરસ મજાના દર્શન કરી લીધા છે, નારિયેલ જોવાડી દીધું છે અને હું અને મારા પપ્પા અહીંયા મંદિરમાં થોડીક વાર બેઠા છીએ અને થોડીક વાર બેસશું અને પછી જાવું જ ઘર બાજુ. તો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો નારિયેલને બધું જોવાડી દીધું છે ને હવે બધો સામાન પેક કરી લઈએ ને પછી જવું જ ઘર બાજુ. નારિયેલને બધું લઈ લઈએ, ચશ્માને. તો ફાઇનલી મિત્રો મોમાઈ માતાજીને આપણે દર્શન કરી લીધા છે અને સામે છે ગણપતિ બાપાનું મંદિર અને નારિયેલને બધું આવી રહ્યું. કાઢી લઈએ આપણી સ્પ્લેન્ડર, જવું જ ઘર બાજુ કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો હું અને મારા પપ્પા ઊભા રહી ગયા છીએ ફ્રૂટ સલાડ પીવા માટે. ઓર્ડર આપી દીધો હતો અને આવી ગયો છે આપણા ગ્લાસ. અને ધીમો ધીમો મિત્રો વરસાદ પણ આવી રહ્યો છે. તો અત્યારે મિત્રો હું અને મારા પપ્પા ઊભા રહ્યા હતા ફલુદો પીવા માટે અને ફલુદો પીધો તો ફૂલ વરસાદ આવી ગયો હતો. થોડીક વાર અમે અહીંયા હોટલમાં બેઠા, વરસાદ હવે ઓછો થઈ ગયો છે અને ગાડી પણ ભીંજાઈ ગઈ થોડી ઘણી. હવે જાવું ચેલા બાજુ કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો થોડો થોડો વરસાદ આવી રહ્યો છે અને પહોંચી ગયા છીએ અમે લાલપુર બાયપાસ પાસે.
તો અત્યારે મિત્રો પહોંચી ગયા છીએ આપણે ઘરે ને થોડીક ગાડીની હાલત દેખાડી દઉં મિત્રો. રસ્તામાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો, પણ રસ્તા ઉપર ફૂલ ગારો અને કીચડ થઈ ગયો, તો એના માટે ગાડીની હાલત આવી થઈ ગઈ છે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણા ઘરે અને હોન્ડાની તો શું હાલ થઈ તમે તે તમે જોયો જ હશે. અને પેન્ટનો પણ કાંઈક આવો હાલ થઈ ગયો છે. અને રસ્તામાં મિત્રો બહુ જ વરસાદ હતો, એટલા માટે સરખી રીતે વિડીયો શૂટ થયો નહીં. તે છતાં પણ જેવું તેવું નાની ક્લિપ શૂટ થઈ છે તે દેખાડી દીધી છે. તો અત્યારે મિત્રો થઈ ગઈ છે સાંજ અને આપણે બેસી ગયા નાસ્તો કરવા માટે સમોસા અને ચાનો. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા સાત અને આપણે આવી ગયા છીએ મેળી પર બેસવા માટે. અને સાડા સાત વાગ્યા છે, આમથી મોરલો પણ બોલે છે. થોડોક ગામનો નજારો દેખાડી દઉં. સામે રોડ દેખાય છે અહીંયા. આ સાઈડ મિત્રો રામનું મંદિર છે, તો ત્યાં મોરલો સાડા સાત વાગ્યા તે બોલે છે. ફાઇનલ મિત્રો આજનો વ્લોગ આપણે એડિટ કરી નાખ્યો છે અને આ છેલ્લી ક્લિપ છે જે હું હમણાં એડ કરી દઈશ. અને જો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય અને આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક પણ કરી દેજો. તો તેની સાથે આજનો વિડીયો અહીંયા જ પૂરો. જય માતાજી દૈરાને.